નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ 21 નવેમ્બર 2025ની આજના કપાસના તમામ માર્કેટ યાર્ડના આપણે તાજા બજાર ભાવ જાણીશું. આજે પણ કપાસની બજાર એવરેજ ગણવા જઈએ તો 1400થી 1550 રૂપિયા સુધી એવરેજ બજાર ચાલી રહી છે. આજે પણ કપાસની બજારમાં કોઈ મોટી ખાસ મૂવમેન્ટ જણાઈ રહી નથી. અમુક 4-5 માર્કેટ યાર્ડો બાદ કરતા અમુકમાં 1500 પ્લસ બજાર આજ તો દેખાઈ રહી છે, પરંતુ રૂઘાસડીના ભાવમાં પણ કાંઈ સુધારો જણાઈ રહ્યો નથી. તો ચાલો ખેડૂત મિત્રો, આજે આપણે જાણી લઈએ કે આજે તમામ માર્કેટ યાર્ડની અંદર કપાસના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના કપાસના ભાવ જોઈએ તો રાજકોટ 1340થી 1485 રૂપિયા, ચાણસ્મા 1305થી 1453 રૂપિયા, ધ્રોલ 1128થી 1439 રૂપિયા, જેતપુર 1025થી 1456 રૂપિયા, જામજોધપુર 1110થી 1495 રૂપિયા, ખેડબ્રહ્મા 1340થી 1420 રૂપિયા, મોરબી 1250થી 1542 રૂપિયા, જોટાણા 1246થી 1400 રૂપિયા, આંબલિયાસણ 1310થી 1403 રૂપિયા, વાંકાનેર 900થી 1480 રૂપિયા, હળવદ 1000થી 1542 રૂપિયા, વિરમગામ 1168થી 1437 રૂપિયા, બહુચરાજી 1250થી 1437 રૂપિયા, ખાંભા 1266થી 1492 રૂપિયા, ટીટોઈ 1300થી 1390 રૂપિયા, સિદ્ધપુર 1343થી 1490 રૂપિયા, ધારી 1200થી 1500 રૂપિયા, હરસોલ 1360થી 1431 રૂપિયા, વિસનગર 1200થી 1486 રૂપિયા, બોટાદ 1110થી 1520 રૂપિયા, ભાવનગર 1035થી 1513 રૂપિયા, અમરેલી 700થી 1538 રૂપિયા, બાબરા 1240થી 1538 રૂપિયા, સાવરકુંડલા 1070થી 1600 રૂપિયા, ધ્રાંગધ્રા 800થી 1460 રૂપિયા, થરા 1350થી 1420 રૂપિયા, શિહોરી 1350થી 1410 રૂપિયા, કાલાવડ 1100થી 1470 રૂપિયા, દિયોદર 1340થી 1370 રૂપિયા, પાટણ 1300થી 1469 રૂપિયા, જામખંભાળિયા 1334થી 1460 રૂપિયા, મહુવા 710થી 1521 રૂપિયા, જસદણ 1000થી 1460 રૂપિયા, લખતર 1176થી 1436 રૂપિયા, જામનગર 1000થી 1485 રૂપિયા, ભીલડી 1261થી 1310 રૂપિયા, હારીજ 1336થી 1447 રૂપિયા, હિંમતનગર 1410થી 1438 રૂપિયા, ઉનાવા 1281થી 1474 રૂપિયા, કડી 1300થી 1467 રૂપિયા, વિજાપુર 1150થી 1518 રૂપિયા, કુકરવાડા 1160થી 1480 રૂપિયા અને ગોજારિયા 1200થી 1440 રૂપિયા.